બીજી તરફ સાવલીના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ કેતન ઇનામદારના બીજી બાજુ ગાંધીનગરમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને કેતન ઇનામદાર વચ્ચે બેઠક થઈ હતી. બેઠક બાદ કેતન ઇનામદારે પત્રકારોને સંબોધતા કહ્યું હતું કે તેઓ પોતાના રાજીનામું પાછું ખેંચી રહ્યા છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ગઈકાલે ફરી એક વખત ચાર વર્ષ પહેલાની જેમ કેતન ઇનામદાર દ્વારા ભાજપનું નાક દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોય એમ ઇનામદારે પરમ દિવસે મોડી રાત્રે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું ઈમેલથી મોકલ્યું હતું. આ વિશે જ્યારે આગેવાનોએ પૂછ્યું ત્યારે કેતન ઇનામદારે જણાવ્યું કે મારા અંતરાત્માને વાત કરી ત્યારે મને લાગ્યું કે મારું કે મારા કાર્યકર્તાનું સન્માન અહીંયા જળવાઈ રહ્યું નથી, એટલા માટે મેં રાજીનામું મૂક્યું હતું. જો કે મેં પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ જોડે મુલાકાત કરી ત્યારે તેમણે મને આશ્વાસન આપ્યું છે અને તેમની વાતથી મને સંતોષ છે કે મારી જોડે કે મારા કાર્યકર્તા સાથે આવી કોઈ વાત નહીં થાય અને સન્માન જળવાઈ રહેશે. મારી માંગ પણ એટલી જ હતી, એટલા માટે હું અત્યારે રાજીનામું પરત ખેંચી રહ્યો છું. પરંતુ સાથે પણ જણાવવાનું કે આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હું લડવા માંગતો નથી. મારું કાર્યકાળ ત્યાં સુધીમાં પૂર્ણ થઈ જશે અને મારે જે કામ કરવાના છે તે પણ પૂર્ણ કરવાની હું ખાતરી આપું છું. બે હજાર વીસમાં મારી જે માંગણી મહી નદીની હતી તે મેં પૂર્ણ કરી છે. બે હજાર સત્યાવીસ પહેલાં આ પ્રોજેક્ટ પૂરો થાય એમ ન હતો, પણ હવે એ કામ મારા કાર્યકાળમાં જ પૂર્ણ કરી બતાવ્યું, કેમ કે દરેકની કામ કરવાની પદ્ધતિ અલગ અલગ હોય છે.
બે વિષય મેં આવરી લીધા છે. મેં એક વસ્તુ કહ્યું છે કે જૂના કાર્યકર્તાનું માન સન્માન જળવાય, જૂના કાર્યકર્તાને સંકલનમાં રાખીને કોઈ પણ નીચે સ્થાનિક લેવલે નિર્ણય લેવાય. આ બધી જ વાત મેં મારા માન્ય પ્રદેશ અધ્યક્ષ સાહેબ સાથે કરી છે અને કોઈ વ્યક્તિગત કોઈની વાત છે જ નહીં, કોઈ વ્યક્તિગત કોઈનો વિરોધ છે નહીં. પાર્ટીમાં જ પાર્ટીના નિર્ણયો જ્યારે લેવાતા હોય ને કોઈ લે અને પાર્ટી આવકારતી હોય તો મારે પણ એને આવકારવો જ જોઈએ. વાત મારા જૂના કાર્યકર્તા એમાં હું પણ આવી ગયો, એમના માન સન્માનની હતી એ પણ મેં વાત કરી અને જે પણ નિર્ણય લેવાય એ સંગઠન સ્થાનિક સંગઠન સંકલન કરી અને નિર્ણય લે એ મારી વાત હતી.
કેતન પટેલે એમ પણ કહ્યું કે સી આર પાટીલે તેમના બધા પ્રશ્નોના નિવારણની બાહેધારી આપી છે. જોકે આ સમગ્ર રાજકીય ઘટનાની લોકમુખે એ ચર્ચા છે કે આખરે વડોદરા ભાજપમાં ચાલી શું રહ્યું છે.
તો.